harbhuji ramdevji બાપાના માસીના દીકરા ભાઈ થાય અને ramdevji બાપાને સ્વધામ જવાનો સમય થયો ને એટલે એમના કુટુંબને ભેળું કર્યું. કારણ કે રામદેવજીને ખબર હતી કે હરભુજીને મેં વચન આપ્યું છે, મારે ભેગું થયા વગર રહી ગયું છે અને મારો સમય થઈ ગયો. એટલે કુટુંબને ભેળું કરી અને કહે છે કે હવે મારો સમય થઈ ગયો, તમે મારી તૈયારી કરો. પણ એક વાત હું તમને કહું, મારી સમાધિ દેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને એમ કે કાંઈ પીર મળ્યા હતા, કોઈનું માનવાનું નહીં, સમાધિ ખોલવાનો પ્રયાસ ન કરતો. આવું ramdevji બાપાએ પોતાના કુટુંબને કીધેલું. અને તમે મારી મારી ઉપર ભરોસો રાખજો, ત્રીજી પેઢીએ પીર થશે. બધી તૈયારી થઈ ગઈ અને જે કઈ કાર્ય હતું એ બધું પૂરું થઈ ગયું અને રામદેવજીની સમાધિ દેવાઈ ગઈ અને ઉડતી ઉડતી વાત હરભુજીના કાને પડી. હરભુજીને કીધું કે ramdevji બાપા શરીર છોડી દીધું. harbhuji માનતા નથી, ખોટી વાત બને જ નહીં, તો વચનનો પાકો માણસ છે, મને કીધું હું તને મળ્યા સિવાય જઈશ નહીં, અને મને મળ્યો નથી ને જાય જ નહીં, કોઈ દી જાતું હોય છે. ઈ કે પણ અમે ન્યા જ હતા, મુઠ્ઠી માટી અમે નાખી છે કે વાત બધી બરોબર, પણ હું અહીંયા જાઉં અને અહીંયા જઈને પાકું કરું પછી વાત, બાકી હું તમારી વાત માનું નહીં. ત્યાંથી બાપુ ઘોડે ચડ્યા હો harbhuji, ઘોડે ચડ્યા અને રણુજા આવે અને રણુજાના સીમાડે આવે ને તો બાપુ ramdevji બાપાના ઘોડા ચડતા હતા અને ramdevji બાપા બેઠા હતા. અહીંયા harbhuji આ વાણી લખી, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. અહીંયા જણા બે harbhuji અહીંયા ઉતર્યા, બે ભાઈ ભેટ્યા. harbhuji રામદેવજીને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. ramdevji વાતનો ગોળો ટોળો કરી નાખ્યો કે આ તો જગત છે, ગમે એ વાત કરે, બે બે આપણે કહુંબો નથી પીધો ઘણા ટાઈમથી, કહુંબો બનાય, વાતને ગુપ્ત કરી નાખી. અને પછી કહુંબા પાણી કરી અને પછી ramdevji બાપા રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરી ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી હરભુજીને આપી. એ કે તમે ગામમાં જાઓ. અને એ ગામમાં જાય છે ત્યારે harbhuji આ વાણી કરે છે.
એ તેને જાતી તેને એ ભાઈઓ દોનો એ ભેટિયા કીધી જી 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 કીધી એને એ કહું વાતણી મનવાર આ ઘોડલા રે ચરતા રે એ દીઠા રામા એ પી એ રામા પી એ રામા પી. ડાયરો આખો બાપુ ચોરે બેઠો તો બગાડ ધાડ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે આ ભાઈ જો ભાઈ વિયો ગયો, આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેહીને આવે. અહીંયા આવીને કે છે આખો ડાયરો શું બેઠા છો બધા? એ કે હું ભલામણા ramdevji બાપા વીઆઈ ગયા ત્રણ દી થયા. harbhuji દાંત મીડા કાઢો કે ramdevji બાપા તો મને અટાણે મળ્યા જાપે સીમાડે. તો કે આખું ગામ ખોટું તું હાચો. અને એ રતન કટોરો અમલની ડાબલીને આ બધું બતાવ્યું કે આ મને ramdevji બાપાએ આપ્યું. અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હલો ખોદવા જાવ. અને અહીંયા ગયા અને ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ, એ મેં તમને હું કીધું તું કે હવે હું અહીંયા કાયમ દુકાળ પડશે, હવે તમારે જે કરવું એ કરજો, હવે અહીં પીરી નહીં થાય ને કાંઈ નહીં થાય, હવે હું જાઉં છું સૌરાષ્ટ્ર. પેલું પીરાણું ગેબીનાથ ને પાળિયાદ આપણું બાપુ. આજે એક એવું ગામ નહીં હોય કે ramdevji નું મંદિર ન હોય, ramdevji નો નેજો ન હોય, ramdevji નું મંડળ ન હોય, બાપુ એક ગામ નહીં હોય. કેવડી કૃપા. અને જો ramdevji બાપાની વાત એનું કુટુંબ સમજી શક્યું હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત બાપુ. પોતાના નથી સમજી ગયા. રાવત રણસિંહને પરમોદવાનો ઢેલડી નગર જોજો, એક વાત સાંભળજો, પાટની પરંપરાની વાત કરું. અહીંયા મને વાત કરી દર બીજે પાટ હોય છે, બહુ ધન્યવાદ. પાટની પરંપરાની બાપુ છે ને એસી ટકા ખબર જ નથી પાટ છે એ શું છે. સનાતન ધર્મ કોને કહેવાય એ તો પાટની પરંપરા જાણતા હોય એને ખબર હોય.
ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહને પરમોદવાનો હતો ને તેથી ramdevji બાપા હતા. ગત ગંગા જેને કહેવાય, જેસલ તોરલ રૂપાદે માલદે કતીબસા હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાળ dalibai ramdevji હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા. એમાં અમીર ને ગરીબ ને ઊંચ ને નીચ ને સ્ત્રી ને પુરુષ ને બધા હતા. આ બધું મટી જાય ને પછી ભજનની શરૂઆત થાય. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. આ બધું આપણા બારણા બંધ થઈ જાય ને પછી આનો ગણે મંડાય ભજન. આખી વાત છે. એમાં ઊંચ નીચ ને હું તો એમ કહું ખોળિયા જુદા હોય ને જો જીવ એક થઈ જાય ને તો મળદા આજે બેઠા થાય બાપુ. ઈ આ પાઠની પરંપરા છે. ઈ રાવત રણસિંહને પરમોદવાનો વાયક ઝીલાઈ ગયું અને ramdevji બાપા નેતલ દેને કહે છે, કારણ કે આ જતી સતીની વાત છે. નેતલ દેને કહે છે કે ફલાણી તારીખે આપણે ઢેલડી નગર જવાનું છે, અને તેથી નેતલ દે નો માન્યા. આખે રમતા હોય એમાં જોયું હોય તમે નેતલ દેનો ઇતિહાસ કેટલો આવે, એમાં ચાર ફેરા ફરે એટલું મેં ભાડ્યું, બીજું કઈ ભાડ્યું નથી. કોઈ દી કઈ લાંબો ઇતિહાસ મેં ન જોયો. અડધું અંગ ન સમજી શકે તો બીજા શું ભલા મને દુઃખ આપણે વ્યક્ત કરવું. ramdevji બાપાએ વાત કરી કે આવી રીતે જવાનું છે, તેથી બાપુ ચોખીને ગહી ના પાડી દીધી, તમારે જ્યાં જવું ત્યાં જાવ, હું નહીં આવું. અને dalibai જીભની માનેલ બેન ramdevji બાપાના ગાયોના વાસડા ચારવાનું કામ કરે. સવારે ramdevji બાપા દાંતણ કરતા હોય ત્યાંથી વાસડા લઈને નીકળે, બાપુ મોટાભાઈ જય માતાજી કહીને વહી જાય. એમાં એ dalibai નીકળ્યા, ramdevji દાંતણ કરે છે, જય માતાજી કર્યા, બે જય માતાજી કર્યા. અને પછી dalibai કહે છે કે ભાઈ આ તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું લાગે છે. એ કે ના ના એવું કઈ છે. એ કે ના ના સાચું ન કયો, તમારી બેન ડાલીના સોગંદ શું છે? અને ramdevji બાપાએ વાત કરી કે જતી સતીને સ્ત્રીને પુરુષને બેન જવાનું હોય ને તારી જો વાત ઉપર ધ્યાન આપજો. જો એ વખતે ramdevji બાપાએ પતિ પત્નીને જવાનું હોય એમ કીધું હોત ને તો dalibai રહી જાય. સ્ત્રીને પુરુષને જવાનું હોય અને તારી બા એ કે ના પાડે છે. એ સ્ત્રીને પુરુષને જવાનું કીધું ને એટલે dalibai નું બાપુ કામ થઈ ગયું. એ કે ભાઈ મારી બા ના પાડતા હોય તો હું સ્ત્રી છું, નો હાલું? ramdevji બાપાની આંખમાં આહુડા આવી ગયા. એ કે તું હાલ ખરી પણ દુનિયા શું કહે છે? તેથી dalibai એમ કે તારું પેટમાં પાણી ન હલે તો તારો ઢીસણ દબાવીને હું આવી બે સ્ત્રીમાં, તું હું કામ ને મુજાશ? આનું નામ કહેવાય વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બાપુ. dalibai બાપુ કરી ગયા ને ઘરનો અડધો અંગ રહી ગયા.
બહુ બાપુ અટપટી વાત છે, ભજનની વાત છે ને બાપુ અટપટી છે. એના માટે બાપુ સદગુરુ સિવાય કોઈ નિહાળમાં કોલેજમાં કોઈ નથી સમજાવતું. હું તમને એક આ ગણપતિ ઉત્સવ ગયો ને બધે ચારે બાજુ હર હર ને હર થતું હતું. ભોળાનાથ ને શ્રાવણ મહિનો ગયો ને તો ચારે બાજુ હર હર થતું હતું. ત્યારે ભોળાનાથને એક વાર મૂક્યા, ramapir ને ઉપાડ્યા. હવે ramapir ને એક વાર મૂકશે, પછી ગણપતિને ઉપાડશે, એ પછી જાય છે તો હમણાં દિવાળી આવશે, માતાજી આવશે. લા.